નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ભીલડીની બાજુમાં નવા નેસડા મુકામે આપણે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવેલા છીએ કે જેમને પોતાના ખેતરની અંદર બટાકાનું વાવેતર કરેલું છે અને જેની અંદર એમને કોરોમંડલ ઇન્ટરનેશનલ લિમિટેડ કંપનીના કયા કયા પ્રોડક્ટ્સનો ઉપયોગ કર્યો છે એ આપણે એમની જોડેથી જાણીશું. નમસ્કાર ખેડૂત મિત્ર, આપનું નામ જણાવશો?
નમસ્કાર. મારું નામ પટેલ મલાભાઈ લાલજીભાઈ.
ગામ?
ગામ નવા નેસડા.
તાલુકો?
તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા.
અને આપનો મોબાઈલ નંબર?
94272 59934.
ઓકે, તો મલાભાઈ, સૌપ્રથમ તમે એ જણાવો કે આપણે જે તમારા ખેતરની અંદર ઊભા છીએ તો એમાં બટાકાની કઈ વેરાયટીનું આપણે વાવેતર કરેલું છે?
આ સંગીતા કરીને વેરાયટી છે.
ઓકે, સગીતા વેરાયટીનું તમે વાવેતર કરેલું છે, બરાબર?
હા.
ઓકે, તો મલાભાઈ, આપણે જે આ જે ખેતરની અંદર છીએ, જે સગીતા વેરાયટીનો આપણે ઉપયોગ કરેલો છે વાવેતર માટે, તો એની અંદર તમે કોરોમંડલ ઇન્ટરનેશનલ લિમિટેડ કંપનીના કયા પ્રોડક્ટ્સનો ઉપયોગ કરેલો છે?
કોરોમંડલનો નેનો ડીએપીનો સ્પ્રે કરેલો હતો આના ઉપર.
ઓકે, કેટલા દિવસે?
35 દિવસ પછી કર્યો હતો.
35 દિવસ પછી તમે સ્પ્રે કર્યો હતો?
હા.
અને શું માપથી કર્યો હતો?
એક પંપમાં 100 એમએલ નાખ્યો.
એક પંપે 100 એમએલ પ્રમાણે તમે સ્પ્રે કર્યો હતો?
હા.
તો મલાભાઈ, તમે જે પંપથી સ્પ્રે કર્યો એના પછી તમને રિઝલ્ટમાં શું જોવા મળ્યું?
રિઝલ્ટમાં છોડની મજબૂતાઈ વધી. પછી એના અંદર બેઠકની ક્ષમતા વધી. જે સરેરાશ બટાકો બેસતો હતો એનાથી થોડું વધારે બેઠો.
બેઠું.
બરોબર.
ઓકે, તો તમારો કહેવાનો મતલબ એ છે કે ગ્રોમોર નેનો ડીએપી વાપરવાથી જે બટાકાની અંદર બેઠક જે છે, નંબર ઓફ બટાકાની સંખ્યા વધે છે, બરાબર છે?
વધે છે. વધે છે.
અને જે રેગ્યુલર બેસતું હોય એના કરતા વધારે બેસે છે. બરાબર?
વધારે બેસે.
તો અત્યારે આપણે જે બટાકાના ખેતરમાં આપણે ઊભા છીએ તો એની અંદર જે આપણે હાલ જે તમારું હાર્વેસ્ટિંગ ચાલુ છે મલાભાઈ, બરાબર? તો એની અંદર જે પ્રમાણે આપણે જોઈ રહ્યા છીએ તો એમાં ક્યાંક ના ક્યાંક તમને એવું લાગે છે કે ભાઈ, ગ્રોમોર નેનો ડીએપી આપણે વાપર્યું છે તો એના લીધે થોડું પ્રોડક્શન આપણું વધારે આવશે?
પ્રોડક્શન થોડુંક વધારે આવશે, એક બે મણીકો વધારે આવશે.
આવશે એમ?
ગઈ સાલ કરતા, હા.
ઓકે, તો મલાભાઈ, આપણે બીજા ખેડૂત મિત્રોને નેનો ડીએપી માટે ભલામણ કરવી હોય તો કરી શકાય?
કરી શકાય અને બધા ખેડૂત મિત્રો વાપરી પણ શકાય.
એવું એમ?
હમ.
ખૂબ ખૂબ આભાર.
રિપોર્ટ લઈને આવ્યા હતા સાહેબ કે ઇન્ટરવ્યુ લેવું છે. હેડો.